બિદડા ગ્રામ પંચાયત સામે જૈન મહિલા આમરણ અનશન પર બેઠા. જમીન વિવાદને લઈને અનેક રજૂઆતો બાદ બિદડા ગ્રામ પંચાયતની સામે ગાંધી ચિંધ્યા માર્ગે જૈન મહિલા નિશાબેન નિલેશ દેઢિયાને આમરણ અનશન પર બેસવાની ફરજ પડી છે. નિશાબેનના જણાવ્યા મુજબ તેમની માલિકીની જમીન જે બિદડા ગામના સર્વે નંબર 1414 બી ખુલ્લો પ્લોટ આવેલ છે, તેના ઉપર પેસકદમી કરી અને બિદડા વિશા ઓસવાલ જૈન દેરાવાસી સંઘ દ્વારા બાંધકામ કરાતા અનેક રજૂઆતો છતાં કોઈ દાદ ન મળતા તેઓ દ્વારા આમરણ અનશન પર બેસવાની ફરજ પડી છે. આ બાબતે બિદડા જૈન સંઘના પ્રમુખ કેશવજીભાઈ મારુનો સંપર્ક સાધતા તેમણે સંઘ વિરુદ્ધ થયેલા તમામ આક્ષેપોને નકારી કાઢી અને જે બાંધકામ થઈ રહ્યું છે તે સંઘની માલિકીની જમીન છે, 10 વર્ષ અગાઉ સંઘ દ્વારા વેચાણથી લેવામાં આવેલી છે. આ જમીન વિવાદની મેટરમાં પ્રથમ માંડવી કોર્ટમાં અને ત્યારબાદ ભુજ કોર્ટમાં સંઘ તરફે ચુકાદો આવ્યું હોવાનું જણાવ્યું હતું.
નામ નિશા નિલેશ દેઢિયા છે. ગામ બિદડા, ખાખરીયો ફર્યો, ત્યાંની હું રહેવાસી છું અને હું હાલે મુંબઈ રહું છું.
આખો જમીનનો વિવાદ શું?
મારી બાજુની જે જમીન હતી મારા કાકાઈ સસરાની, એ લોકોએ આજથી 10 વર્ષ પહેલાં વેચાતી લીધી હતી બિદડા દેરાવાસી જૈન સંઘે. તો 10 વર્ષથી એ લોકોનું એમને એમ જ હતું. હમણાં ફેબ્રુઆરી મહિનાથી એ લોકોએ કંઈક કામ ચાલુ કરાવ્યું હતું. એમનો એ લોકોએ મને લેટર આપ્યો હતો કે બેન, અમે કામ ચાલુ કરાવીએ છીએ, તો જે પણ કંઈ તમારું તોડફોડ થશે એ અમે તમને રિપેરિંગ કરીને દઈ દઈશું. તો અમે લોકો અહીંયા આવી અને અમારી જગ્યાને બધું અમે લોકો જોઈ ગયા, ત્યારે બધું બરાબર હતું. એ લોકો એ લોકોનું તોડફોડ કરી રહ્યા હતા, અમને એમાં કોઈ વાંધો હતો નહીં. અમે વળી પાછા અમારા મુંબઈ ગયા, કેમ કે મારા 3 છોકરાઓ છે, બધા નાના છે અને અમારું બીજું કોઈ કમાવાવાળું નથી. મારા એક હસબન્ડ જ કમાવાવાળા છે અને અમારા લોકોનું પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા છે. હવે બધા તો આવી જ ન શકે, એટલે હું પોતે આવીને મારું બધું જોઈ ગઈ. પછી હમણાં ઓગસ્ટ મહિનામાં મને વળી પાછી ખબર પડી કે આ તો બધું જ તોડફોડ કરીને બધું જ એ લોકો કરી રહ્યા છે. એટલે હું અચાનક જ અહીંયા આવી અને જોયું તો એ લોકોએ બધે ઠેકાણે કર્યું હતું ત્યાં. તો અમે લોકો ત્યાં, હું ડાયરેક્ટ જ ગઈ મારા ઘરમાં. તો પહેલાં તો મેં જોયું તો મારી પાણીની લાઈન તોડી નાખી હતી એ લોકોએ. એટલે મેં કીધું કેમ પાણીની લાઈન તોડી દીધી? તો કે અમારી છે. મેં તો મારા ઘર ઉપર તમારી? એમ એ તો 2015માં લીધું છે, 10 વર્ષથી લીધું છે ને એ લોકો ત્યાં રહેતા પણ નહોતા. એટલે અહીંયા તો પાણીના કાટના વજહથી ત્યાં પાણી નહીં આવતું હોય એમના કનેથી, એટલે એ લોકોએ મારી જબરદસ્તી તોડી નાખી. મારે એમાંથી બધું એ લોકોએ કરી નાખ્યું. એના પછી મારી વાડો હતો આખો, એ વાડામાં બી આખામાં એ લોકો બધું વાપરતા હતા. એમાં અડધા વાડાની તો એ લોકો મારાથી પરમિશન લીધી હતી, અડધા વાડામાં એ લોકો પોતાનું સામાન રાખતા હતા. એટલે મેં જઈને જોયું તો એ લોકો અંદરથી બધું પેક કરીને બધું વાપરતા હતા. એટલે એ લોકોને ખબર નથી કે હું આવી છું કરીને. એના પછી એ લોકો મને કીધું કે ભાઈ, તું વધારે કરીશ ને તો અમે તારી આખી જગ્યા હડપી જશું. ત્યાં બાંધકામમાં પણ અમે જોયું કે એ લોકો મારી જગ્યામાં પોતાના દાદરા બનાવવાની બી જગ્યા નથી રાખી એ લોકોએ, અને મારી જગ્યાથી એ લોકોની જગ્યા 5 ફૂટ ઊંચી લઈ ગયા છે.
એના પછી એ લોકોએ ઓલી બાજુ એ લોકોએ કર્યું. ત્યારથી અમે સરપંચશ્રી અને તલાટીશ્રીનો સંપર્ક કર્યો. એ લોકોને આટલા બધા લેટર દીધા કે ભાઈ સાહેબ, અહીંયા આવીને જરાક જુઓ કે તમે જેટલી મંજૂરી આપી છે, કેટલી મંજૂરી આપી છે. પહેલાં તમે એનું કીધું તો સાહેબે એ મંજૂરીનો પણ અમને લેટર આપ્યો નહીં. એનો પણ એમણે જવાબ આપ્યો કે અમે તમને આપી શકીએ ને, તમે ત્રયાત વ્યક્તિ છો, અગર તમારી જમીન હોય તો જ અમે આપીએ, એવી કલમ એમણે અમને દેખાડી. હવે અમારા કને પેપર ક્યાંથી આવે? કોઈ પેપર અમારા કને હતા જ નહીં એમના. એમણે કેટલી બાંધકામની મંજૂરી આપી કે શું કર્યું. અને મારું આ બાજુનું પણ બધું એ લોકો વાપરી નાખતા હતા. તો ભલે મને 100 વર્ષ પૂરા થઈ જાય, અને મારું નિરાકરણ એવું છે કે હવે તમે આ અગર હું સાચી હોઉં, તમે મારી તપાસ કરાવો કે ભાઈ મારું આ બરાબર છે, તો ડીએલઆરમાં તપાસ કરાવો કે મારી જમીન કેટલી અને શું, નકા મારા કને નકશા તો છે જ. અને એ જગ્યા જ્યાં સુધી તૂટશે નહીં ને જે વિરુદ્ધ મારું છે એ લોકોને સજા થશે નહીં, એફઆઈઆર થશે નહીં, ત્યાં સુધી હું નહીં ઊભી થાઉં. ભલે મને અહીંયા અનશનથી થઈ જાઉં. કાલથી મેં પાણી એ નથી પીધું ને અહીંયાથી ગઈ પણ નથી ને જઈશ પણ નહીં ને પાણી એ નહીં પીવું. 2 મહિના અગાઉ જ મેં એને કર્યું હતું કે ભાઈ આપણે લેન્ડ ગ્રેબિંગ કરીએ તો કંઈક થાય, તો એનું બી કાંઈ ના થયું. અને જે બીજી મારી જગ્યા હતી એના માટે મેં કેસ કર્યો હતો કોર્ટમાં. એમાં બી કોર્ટમાં બી ખબર નહીં કે મને તો જજ સાહેબ એમ કે ભાઈ તમારી જગ્યા જ નથી, એવો એમણે ઓર્ડર નાખ્યો છે કે ભાઈ બેનની જગ્યા જ નથી કરીને. નથી આવ્યું, પોલીસના સિવાય કોઈ નથી આવ્યું. સવારના આઈબી વાળા આવ્યા હતા ને એના પછી પોલીસ તંત્ર મારા માટે સતત ઊભું છે. આરોગ્યવાળા આવ્યા હતા, કાલે રાતથી આવ્યા છે, એ પણ 2 ટાઈમ આવ્યા છે, કાલે રાતે ને આજે બપોરના સવારના. અને એના સિવાય કોઈ નથી આવ્યું. કાલે પણ એ લોકો મને પોતાની ઓફિસમાં
અરજી આપી ગયા નિશાબેન. એના પછી અમે તાલુકામાં પણ અહેવાલ મોકલ્યો કે તમે આ બેન અરજી આપી ગયા છે. હવે એમાં પંચાયત દ્વારા તો એમાં કંઈ આવતું નહોતું, એમાં તાલુકામાં હતું તો તાલુકામાં આપણે અરજી આપી તો તાલુકામાંથી એસો આવ્યા અને માપણી કરી. માપણી કાલે કરી ગયા છે. અહેવાલ આવી ગયા બાદ જે પંચાયતની કાર્યવાહી થશે એ અમે પંચાયત થ્રુ કાર્યવાહી કરશું.